હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. તો મસ્ત મજા ફરજથી બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારના ફેમિલી વાગી રહ્યા છે 8 અને સરસ મજાનું એવું વાતાવરણ થઈ ગયું છે. તો કરતા કે વાતાવરણ સરસ મજાનું થઈ ગયું છે. બધા વી આવી જશે કપાસ વીણવા ને આપણે જવાનું છે આપણા માલમાં, કેમ કે હવે છે કે થોડી ઘણી એવી વરાપ થઈ ગઈ છે. તો આપણે કે આપણા ડુંગળીનું પડું તૈયાર કરવાનું છે, તો એમાં પાંચસું ને એવું બધું મારવાનું છે. તો હે કે આપણે જઈએ માલમાં ને હમણાં તેને કે શાલ હોય કે તો યાર બહુ એટલે બહુ બધું કામ હે કે બહુ વધી ગયું છે. તો હે કે બધા ટાઈમ યાર થોડો થોડો ઘણો દેવો પડે. તો અત્યારે કે આપણે માલમાં જવાનું છે, હવે ના જઈએ અને ના જઈને મળીએ. તો ફાઇનલ ફેમિલી અત્યારે આપણે આવી ગયા છે આપણા માલમાં. આપણે માલમાં અત્યારે હે કે 10 દિવસ પછી કમ્પ્લીટ જવું બધું હે કે સુકાઈ ગયું છે, એટલે આપણે 10 દિવસ લાગી જાય ને સુકાવતા. તો આજે આમાં પાંચ મારવાનું છે અને આપણે જો રોપ એ હવે સંપૂર્ણ સુકાઈ ગયો છે, એટલે એટલો સારો રો આપણે રોપ જો એમ બધા હે કે સુકાઈ ગયેલો છે, ઓલો છે એમ બધા આમ કોકો પીલો દેખાતો છે, એ પણ આમ બહુ ખરાબ નથી, હા સારો છે. બાકી જો આ ખરાબ એટલો ખરાબ છે, એમાં સારો સારો વીણશું, એ બધા બહાર નાખી દઈ, એટલે થોડો ઘણો બચશે ને બીજો બધો લાવવો પડશે. ને આપણે બધું જો તૈયાર કર્યું હતું એને હવે પાછું ફરી તૈયાર કરવું પડશે. એટલે હવે પાછું પાછું લગાડવાનું, પછી પાછું પાણી કટર મારવાનું, એટલે બધી હે કે ફરી મેં લાગવાની છે. એટલે આખું પડ્યું ત્યાં આપણે તૈયાર થાય ત્યાં સુધી તો નહીં થાય. એક ફેર આપણે જો કટરને બધું મારી દીધેલું તો કમ્પ્લીટ વાવવાનું જ હતું. અડધી કલાકમાં આપણે વરસાદ આવી ગયો છે માવઠું, એને લીધે પાછી ડબલ મહેનત કરાવશે. હવે હે કે આમાં મારી દઈએ આપણે પાછું. આપણે જો ટ્રેક્ટર લઈને પૂગી જશે. તો હવે કંઈ કરી શરૂ. તો ફાઇનલ ભાઈ આપણે જો પાંચું કમ્પ્લીટ લાગી જશે આ ખેતરમાં અને જો બગલે આવી ગયા છે બધા. જો ટ્રેક્ટર હાલ્યું જતું અને પાછળ પાછળ હાલ્યા આવતા હોય. જો આપણે હે કે હવે કમ્પ્લીટ પાંચું લાગી જશે, તો આને કે તપા દેવાનું. પછી આપણે હે કે ડુંગળી સોપાય ત્યાં સુધી તો નહીં સોપાય. એમાં હજી જો રોપ તો અહીંયા ને અહીંયા જ છે, અહીંયા જ રોપ એમને ફૂંકાવા દેશું. અને પછી જો આ 5-2 દિવસમાં આપણે ફૂંકાઈ રહ્યા કે કમ્પ્લીટ, પછી આપણે કટર લાવશું એટલે કટર લાગી જશે. પછી આપણું પડ્યું છે કે કમ્પ્લીટ થઈ જાય. તો હવે આપણે જઈએ ઘરે. હજી એક બીજી જગ્યાએ કટર મારતા આવવાનું છે, કેમ કે આપણે ટેક્સર હોય તો ભાડા આવતા હોય, તો હજી આપણે ઘણું બધું ઉતાવળ છે. અહીં તો આપણે કમ્પ્લીટ લાગી ગયું છે. તો હવે જઈએ ઘરે અને ઘરે એટલે પાછું બીજું કામ છે તો બીજે જવાનું છે, એવું છે. તો હવે જઈએ ઘરે. બસ લ્યો. તો ફેમિલી અત્યારે કે સરસ મજાનો ચા બની ગયો છે બપોરના ટાઈમમાં. બપોર ટાઈમે જો અમારા મહેમાન આવી ગયા. કેમ આ બાજુ ભૂલા પડ્યા?
છોકરીઓને લેવા નિશાળ ખુલી ગઈ છે હવે.
હા,
આ ત્રીજો દિવસ થઈ ગયો છે.
હા હા.
સોમવારથી વી જાય ને નિશાળ.
હવે રાવા નહીં દેવી?
નહીં નહીં, હવે નહીં હો ભાઈ.
હવે પાછો ક્યારે વેકેશન પડશે પછી?
હવે તો ઠેઠ ચૈતર વૈશાખે.
ત્યાં આવશો જાનું વીયો દઉં. હા, જો લેવા જાય આ ભવ્ય આવી. જો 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 નવા કપડાં પહેરીને આવી. હે ગુડી, તને લેવા આવી?
હવે નિશાળ વયું જવું એવું છે એમને? એવું છે. તો હાલો બધા ગરમા ગરમ ચા પીવા. તો અમારે હે કે નાની ભાણકી આવી ગઈ છે હવે. હઈ આ બોલતી એને જો તો. હે હઈ અહીં રહેવાના કે? હઈ જાનુ બેન, બેન કેમ ન બોલતા?
મને હું ખબર?
હે કેમ ન બોલતી?
હે, શરમ લાગે ને.
એને શરમમાં ખબર પડે?
હં.
હે એવું છે.
હમ. હમ.
તમે તો બોલો છો એવું લાગે છે.
અમે તો બોલી, મને શરમ લાગતી એટલે.
હા એટલે બોલા.
હા.
હા હવે ભાગવું છે.
હા,
હવે કેવા આવશો?
પાછું વેકેશન પડે ત્યારે.
ક્યારે? હા એવું છે એમને.
હમ. રહેવાનું હતું પણ વેકેશન ખુલી ગયું.
વેકેશન વરસાદમાં કેમ વયું છે ખબર એ ન રહી કા?
હમ.
વરસાદ ને વરસાદ.
વરસાદમાં ને વરસાદમાં વેકેશન પૂરું થઈ ગયું.
હા વેકેશન પૂરું થઈ ગયું. નહીં બા, વરસાદમાં વેકેશન પૂરું થઈ ગયું.
હા, વેકેશન પૂરું થઈ કઈ ખબર ન પડે, છોડી વ્યુ જવાની છે વાત તો કઈ.
હા પાછા આપણે ચાર વચ્ચે.
તો મને નહીં ગમે છોડી વગરની.
હા તમે બેયને જવા નહીં કે હવે?
તો
લઈ જાય તો યાદ આવી.
તમે તમારા ઘરે વૈયા હતા. હાલો
હા, બાલો મૂકી દો.
ક્યાં મૂકી દો?
અમારે ઘરે.
લે હા ઓરું છે ને તો એ કે મૂકી દઉં.
ઈવડાન કરતા હાવ વાળું જ છે. હા, 10
જો અમારે આ ભાણી ગયો ઠેર 10 કિલોમીટર આગળ આવી તો એને કીધું મૂકી દઉં.
કિલોમીટર નહીં વધારે.
કેટલું થાય
તો મને એને ખબર વધારે થાય.
ને ખબર?
હમ.
મો વટી બરાબર છે.
હા,
તો એને કીધું મૂકી દઉં એમ.
અમારે ત્યાં લાવવાનું ખબર છે?
ક્યાં જવાનું?
અમારે ત્યાં લાવવાનું
ક્યાં જવાનું?
દ્વારકા.
<laughs> બધા કપામાં ગયેલા હે કા?
એટલે જ ને.
હા
દ્વારકા મૂકી દો હાલો.
ના ના એ મોંઘું પડે હો ભાઈ. અહીંયા નહીં રહો. કાં ધોવી તારે રહેવાને કે વૈયો જવું?
દ્વારકા મૂકવા આવી હે તો
હે
વેકેશન ખુલી ગયું.
એટલી ટિકિટ થઈ ગઈ એટલે તો અમારે ખાવો ઈ તમે.
તું ભણવા તા? કેટલામાં ભણા?
ચાલો.
પેલું ભણા? લે વાહ. જો અત્યારે હે કે ભાઈ ફેમિલી અમારે બધી ભણી ગયું હે કે હવે ઘેરે વયું જશે. ભાઈ કાલે આટો મારો આવે ને એનું કાંઈ નક્કી નહીં. હવે વેકેશન ખુલી ગયું છે તો રજા પડે ત્યાં આવશે, કે તો હવે વેકેશન આવે ને પાછું ત્યાં આવે એમ.
હવે છે ને કુડી રજા પડે ત્યાં આવો, રવિવારની શનિવારની આવો, રવિવારની આવશે ને સોમવાર વીયો જવાય.
હે હે.
હા પાછું વેકેશન ત્યાં સુધી તો નહીં કાંઈ આવો.
હમ. હા, આવી તો પાછી નિશાળ પડે ને.
હા એમ. હા નિશા નહીં પાડવાની.
હમ.
બસ એ હા તમે આવજો હવે.
આને વજન નહીં લાગે.
ટાટા.
થોડી હું વી જ જો એમ તો થોડી મેન મેન કેટલી ઘડી વી ગયા
હા છોડી વી ગયું. કેટલી ઘણી મેન મહેમાન વી ગયા.
તો
વી ગયા. શિયાભાઈ પાસે એકલા પડી ગયા હવે. હે
હાલો, અમને દ્વારકા મૂકી દો,
હા તમે વી જાવ જો કેડો પીડો.
મૂકી દો. હાલો, તમે કેતા મૂકી દો.
હા હા કાંઈ મૂકો ને હાલવા માંડો. હાલો
હાલી નાખું પડી જાય
એ હાલ્યા દાદા એના મહિને પૂગી દાવ.
એમ થોડું મૂકી દો.
ના ના હમણાં ભાઈ મોંઘો ન પડાતું.
હાલો તો ગાડી પીડી.
અને ફેમિલી, હવે જો અમારે ભાન કીધું બધી વી ગઈ છે. હવે આપણે કંઈ કામ તો કરવું પડે. ત્યાં જો આપણે કાલે કોથળા ભરતા એ બધા કમ્પ્લીટ હતા, ભરાઈ ગયા છે. કેટલા ભરાના છે?
10.
10.
હાલો વેવી
10 કોથળા ભરાઈ ગયા. બીજો બધી પીડી છે, કેમ કે જેટલા અમારે એક્સ્ટ્રા કોથળા પડ્યા છે કે વધારાના ગયા વર્ષની, એ બધા અમે કમ્પ્લીટ ભરી લીધા છે. ને આ સિંગ છે કે એમને રાવા દીધી છે આપણે, કેમ કે આમાં છે કે ઠેલા ખેટા તો એટલી બધી એમને પીડી રાવા દીધી. એ બે દી હુકાવા દેવું, પછી ભરી લેવું. હવે જો આ બધી માંડવી કાંઈ વેવે છે ને આપણે ભાઈ ટ્રેક્ટર લઈને જવાનું છે, તો આપણે આપણું કામ કરીએ ને મારા પપ્પાની એ ઘરનું કામ કરી નાખશે, એવું છે. તો ફેમિલી, પડી ગઈ છે સાંજ અને આપણે આવી ગયા છીએ સુવા માટે. અને હમણાંથી ને કે ફેમિલી, હમણાં 2 દિવસ કે આપણો બ્લોગ નહોતો આવ્યો, તો એ બધાને કે દિલથી સોરી યાર, કેમ કે મારે કે નહીં કે એટલો બધો ટાઈમ નહોતો રહ્યો. હમણાંથી અમારા અહીં વરાપ નીકળી કે તો હે કે આમ ટેક્સરના ભાડા આવતા કે તો બધા ટેક્સર આખો હું વયો જશો, ટ્રેક્ટર કહો કે ટ્રેક્ટર કહો, બે એક જ થી. તો એ બધો આખો એ જાય ને તેમાં હે કે મારે બહુ બધો ટાઈમ ન મળે. હું એટલો ટાઈમ હે કે ઘરે ન હોય, એટલે મારે હે કે થોડોક ઓછો ટાઈમ મળે છે. તો એટલો ટાઈમ હે કે આપણે બધું હેન્ડલ કરીએ છીએ અને બને ત્યાં સુધી તો આપણે રેગ્યુલર કરવાનું જ છે આપણે બ્લોગિંગનું. પણ હમણાં 2 દિવસથી ને કે ગેપ આવી ગયો હતો, તો એ બદલ હે કે સોરી યાર, માફ કરી દેજો. પણ કે અમારા કામમાં થોડું ઘણો વ્યસ્ત થઈ ગયા હતા કે એના લીધે આપણે કે ટાઈમસર બ્લોગ નહોતો મૂકીએ, કારણ રાતે આવવામાં હે કે બહુ એટલે બહુ બધું મોડું થઈ જતું હોય છે. એને લીધે હે કે આપણે ઘણું બધું લેટ થઈ જતા હોય છે. અને અત્યારના અમારા રાતના કેટલા 12 કા 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે. જો અત્યારના કે 12 વાગી ગયા. તે એડિટિંગ કરીને બધું કમ્પ્લીટ કર્યું છે. સવારમાં પાછું શાળા દિવસો રહ્યા એટલે દિવસ ટૂંકા હોય અને રાત લાંબી હોય, તો સવારમાં પાછું વહેલું ઉઠવાનું હોય અને બીજું કામ હોય તો એ બધું કરવાનું હોય. એટલે શાળાની સિઝનમાં કે બહુ એટલે બહુ સિઝનમાં ખુલી ગયેલું હોય છે. એટલે ડુંગળી સોપાન ચાલુ હોય, રસકાનું ચાલુ હોય, બધાને પડા તૈયાર કરવાના હોય, ઘઉંનું વાવેતર હોય, ઝાયનું વાવેતર હોય, ડોડાનું વાવેતર હોય, એ બધા વાવેતર કરવાના હોય. તો આપણે ભાઈ ટ્રેક્ટર લીધું તો હાંકવા જ લીધું છે, તો બધું કામ કરવું જ પડે આપણે. તેને લીધે કે થોડોક ઓછો ટાઈમ મળે છે, તો યાર થોડું ઘણું એડજસ્ટ કરી લેજો. અને હું પણ બને ત્યાં સુધી તો હે કે આમાં ટાઈમ ભરવાનો જ છું. એવું બધું અત્યારે હે કે સિચ્યુએશન છે. બને એટલો આપણે યાર સપોર્ટ કરતા રહેજો. આપણે બને ત્યાં સુધી હે કે રેગ્યુલર પાછા શરૂ થઈ જવાના છે. ને નહોતા હવે બ્લોગ એ બદલ હે કે દિલથી સોરી. હવે તો આપણે કે ડેલી ટુ ડેલી આવી જશે. અને ટ્રેક્ટરના બ્લોગમાં કોણ કોણ ઇન્ટરેસ્ટ છે ને એ યાર એક કમેન્ટ ખાસ કરીને કહી દેજો. તો આપણે કે ટેક્સી લઈને જઈને તો નાલા આપણે ખાસ કરીને બ્લોગ બનાવશી, એટલે તમે જો ઇન્ટરેસ્ટ હોય કે તો આપણે એ પણ શરૂ કરી દઈશું. તો હવે આજનો બ્લોગને એન્ડ અહીંયા કરીશું અને આશા રાખીએ તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમ્યો ત્યાં લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં છે. પેલી વેડી આવે ત્યાં સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.